પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ખાતે આવેલ ઐતિહાસિક ધામ ખોડીયાર માતાજીના મંદિર ખાતે આજથી મેળાનું ઉદઘાટન કરવામાં આવ્યું પંદર દિવસ માટે. પાટણ જિલ્લાના સમી તાલુકાના વઢિયાર પંથકની અંદર વરાણા ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વઢિયાર પંથકના આસ્થાનું કેન્દ્ર ખોડિયાર વરાણા ધામ ખાતે આજથી મા સુદ એકમની પૂનમ સુધી પંદર દિવસ ભવ્ય લોકમેળો યોજાય છે, જેની અંદર અંદાજિત પંદર દિવસની અંદર વીસ લાખથી વધુ યાત્રિકો દર્શન કરવા માટે પહોંચે છે. ઐતિહાસિક અને ભવ્ય મેળાની અંદર મા ખોડિયારના દર્શન કરવા સમગ્ર દેશ અને વિદેશથી લોકો પહોંચે છે. આજરોજ મેળાનું ઉદઘાટન કરવામાં આવ્યું, જેમાં પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને ચાણસ્માના ધારાસભ્ય શ્રી દિનેશભાઈ ઠાકોર, ગામના સરપંચશ્રી અને તલાટી કમ મંત્રી અને વહીવટી અધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ગામજનોની ઉપસ્થિતિની અંદર પૂર્વ ધારાસભ્ય શ્રી નાગરજી ઠાકોર અને તલાજી વજાજી ઠાકોર ડેલિકેટની અંદર ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વર્ષોથી ચાલી આવતી પરંપરા અનુસાર વરાણા ખોડિયાર ધામ ખાતે લોકો તલની સાનીની પ્રસાદ કરે છે. ભવ્ય લોકમેળો જોવા અને મેળો માણવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડે છે.
પહોંચ્યા છે, શું કહેવા માંગો છો?
બસ આજે આપ જાણો છો કે વર્ષોની પરંપરાગત રીતે આ વઢિયાર પંથકમાં જેને ભાતીગળ મેળો આખા ગુજરાત નહીં પણ ભારતભરમાં એ એની નામના છે, મા ખોડિયારના આશીર્વાદ લેવા આ ગુજરાતમાં અને ભારતભરમાંથી લોકો આવે છે. માના ચરણોમાં ભેદભાવ જેવું કાંઈ ના હોય. ભલાવાણા અઢારે આલમ દરેક સમાજના ક્ષત્રિય સમાજના લોકો માના આશીર્વાદ લેવા આવે. એમાં અહીંયા ચાણસ્માના ધારાસભ્ય કોંગ્રેસના છે, અમે આ અમારા બધા માણસો અમે બીજેપીના છીએ, પણ માના ચરણોમાં જાય, જેમ કે મંદિરમાં જાય એટલે આપણા જે જૂતા છે, બૂટ છે એ બારે ઉતારીએ. એવી રીતે માના ચરણોમાં કોઈ ભેદભાવ મારા મનથી જણાતો નથી, પણ આવે એને દરેકને માં આશીર્વાદ આપે છે. અને અહીંયા રંગે ચંગે માને અમે પ્રાર્થના કરવાના છીએ કે હે માં, અમાને એવા આશીર્વાદ આપ, આ અમારો જે શુભ કાર્ય છે, ઉત્સવ છે, મેળાનો પર્વ છે, એને રંગે ચંગે પાર પાડે એવી પ્રાર્થના. બોલો ખોડિયાર માત કી.
આજે ભાતીગળ મેળો આજથી શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે હું દરેકે દરેક આ આ વિસ્તારના તમામે તમામ આગેવાનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ મેળાની અંદર બધા ખૂબ લોકો લાખોની સંખ્યામાં જ્યારે આવતા હોય ત્યારે દરેકે દરેક પોતે પોતાની વ્યવસ્થા શાંતિથી જાળવે અને એનું તંત્રનો સાથ અને સહકાર આપે એવી હું દરેકને વિનંતી કરું છું. અહીંયા મને જે આમંત્રણ આપ્યું છે, સ્થાનિક સરપંચશ્રી તેમજ તમામે તમામ આગેવાનો જે આમંત્રણ આપ્યું છે એ તમામે તમામનો ખૂબ ખૂબ આભાર.